તો અત્યારમાં મહેમાન પહોંચી ગયા છે. પધારો પધારો. જો સુરતથી મહેમાન આવવાના હતા એ પહોંચી ગયા છે અત્યારમાં. અહીં મેં મોઢું નથી ધોયું એટલે હું મોઢું નહીં બતાડું, પણ આમનો વિડીયો લઈ લો અત્યારે. આ અમારી છોકરી, આ છોકરો અને આ અમારા ભાઈ. જો. દીદીની હજી હુતા છે અને મેં હજી મોઢું ન ધોયું ને એટલે હું મોઢું નહીં બતાડું, બાકી વિડીયો આમનામ લઈ લઉં છું. અને વાગ્યા છે અત્યારે 6, 6:30 જેવું થયું છે, આરતી થાય છે. હેલો મિત્રો, જય માતાજી. કેમ છો બધા? મજામાં મજામાં થશો તો બધાને અમારા નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. બધાને જય માતાજી. આપણે બ્લોગ તો મોડો ચાલુ કર્યો છે, પણ મહેમાન સવારમાં વહેલા આવી ગયા હતા એટલે એ વિડીયો તે આ વિડીયોમાં આવી જાય છે, એટલે જોવાનું ભૂલતા નહીં. અને અત્યારે બીજા મહેમાન આવે છે એને આપણે લેવા જઈએ છીએ. કોણ છે એ તમને વિડીયોમાં બતાવીશ. તો હાલો હવે અત્યારમાં જો લઈ આવું પહેલાં, પછી તમને પાછા મળીએ. અને જો અમારા અહીંયા ટાબરિયા બધા રમવા મીણ્યા છે જો. અને અમારા ભાઈની આવી ગયા છે ને, જો વહેલો વિડીયો બનાવ્યો છે એ આ ભાઈ જ છે, એ આવી જાય આપણા વિડીયોમાં એવું છે. તો સારું હાલો હવે આપણે જો ગાડી લઈને જવાનું છે, ગાડી આપણી અહીં તૈયાર છે, મળીએ. હાલો મિત્રો, તો આપણે જે મહેમાનની વાટ હતી એ આવી ગયા છે, તો તમને બતાવી દઉં. મારા પપ્પા છે, અહીંયા મારા મમ્મીની છે અને મારા કાકાની આવેલા છે, એ હમણાં આવે એટલે તમને દેખાડું. અને અમારા નવિયાબેન જો જાગી ગયા છે અત્યારમાં. હા, અને અહીંયા સિયા જો આ અમારા કાકા છે અને મારા કાકીની અંદર બેઠા છે, મારા મમ્મી ચા પીવે છે. તો બધા મહેમાન આવી ગયા છે અને શું કરવા આવેલા છે એ પછી તમને વિડીયો ઠેઠ સુધી જોહો તો ખબર પડશે, તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો.
ઊંચી થઈ તું લે, તને નથી ખબર દાદા આવવાના છે એમ ખબર હતી?
આ કોણ લઈ? આ કોણ લઈ?
સારું છે.
કોણ લઈ?
હા.
કોણ લઈ? તું લઈ? હે? ક્યાંથી?
આમ ગયા હતા.
નામ?
હાલો મિત્રો, તો જો આપણે અત્યારે ખરીદી કરવા જઈએ છીએ ને અમારે જો બધા આવી ગયા છે, બેસી ગયા છે જો અમે. અને હાલો તો આપણે બેસી ગયા છીએ અને મળીએ હવે ગામમાં જઈને જ છે, ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો.
હાલો મિત્રો, તો આપણે ગામમાં પહોંચી ગયા છીએ ને હવે જવાનું છે ખરીદી કરવા. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો, તમને બતાડશું આપણે ભાવનગરની માર્કેટ. તો જો બધું સરસ મજાનું છે. જો આવડા ખરીદી કરવા આવી ગયા છે અને અમારા ભગતભાઈ અને અમે બધા હવે હું હું ખરીદી કરશું. આ આપણે છે ને આ ત્રીજી વાર છે ને, ત્રીજી વાર આવ્યા છે ખરીદી કરવા માટે. એટલે વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. હું હું ખરીદી કરશું એ પણ તમને બતાવશું, એટલે ઠેઠ સુધી વિડીયોમાં રહેજો તો જ ખબર પડશે ને. આપણે આવી ગયા છીએ માર્કેટમાં. પહેલાં તો આપણે હાડીઓવાળાની દુકાને જવાનું છે અને પછી મળશું. હાલો મિત્રો, હાડીઓની દુકાન ગોતતા હતા પણ એમાં એવું છે ભૂખ લાગી ગઈ છે છોકરાને. આવતા વેત તો જાય પાણીપુરી ખાવા ઊભા રહી ગયા છે. અને જો આ બે તો ચાલુ કરી દીધું છે અને અહીં જો પાણીપુરીની લારી છે. તો જો અસ્મિતાને બે જો, અને અમે ઊભા છીએ, આપણે કંઈ ખાવાની નથી, આ તો આપણે ખવડાવવાની છે.
પૈસા દેવા.
હા જો અમે પૈસા દેવા ઊભા છે એવું છે. અને આ છોકરાને ભૂખ લાગી છે એવું છે. જો બબ્બે ડીશ ચખાવી છે.
એ ભલ પડી.
હાલો મિત્રો, તો જો આ અસ્મિતાની હાડીની ખરીદી કરવા પહોંચી ગયા છે અને જો એ હાડીઓને એવું જોવે છે. સરસ મજાની હાડીઓ છે, તો એને રાખી લીધી છે કે નહીં જોઈ લઈ. અને જો અહીં બે ગયા છે બધા જોવા માટે. અને બધી સરસ મજાની બધી અલગ અલગ હાડીઓ છે. તો વિડીયોમાં બન્યા રહેજો, આગળ હજી ખરીદી કરવાની બાકી છે, તો તમને મળીએ. મિત્રો, તો અસ્મિતાની હાડી લે છે હવે. જો હવે જો કેવી સરસ મજાની બધી હાડીઓ છે અલગ અલગ અને લેવા મીણ્યા છે. હાલો મિત્રો, તો આપણે આવી ગયા છીએ ગાડીનો શણગાર લેવા માટે. તો અહીં મસ્ત મજાનો શણગાર મળે છે અને અહીંથી આપણે લેવાનો છે. તો તમે જોઈ શકતા છો બધે અલગ અલગ શણગાર છે અને તો મસ્ત મસ્ત બુકે છે. તો હાલો મિત્રો, આપણે જઈએ અંદર ને અંદર તમને બધું બતાવીએ કઈ રીતનું છે.
આને ઝંડો એક આપી દો.
અને જો અહીં સરસ મજાનું આ બધા ખરીદી કરવા આવી ગયા છે. હું હું લીધું એ તો કયો. આ જો આવું બધું લઈ લીધું છે, આ બધું કઢાવ્યું છે. જો આ ગાડીનો શણગાર છે અને મસ્ત મજાનો શણગાર ને એવું છે.
નાખ્યું ઓલા વિલા નકર કે લઈને એ વાળું.
હા જો અહીં કેવું મસ્ત મસ્ત બધું ડેકોરેશન. હાલો મિત્રો, જો આપણે બધું લઈ લીધું છે. જો અસ્મિતાએ જો અહીંયા ઠેલો ભર્યો છે અને જો સરસ મજાનું છે ને આપણું બિલ તૈયાર થાય છે. તો કેટલું લીધું છે જોઈ લઈ, પછી નિરાતે આ બધું શણગારશું તેથી દેખાડશું. ઘરે જઈને કાંઈ નહીં દેખાડીએ, તો ત્યાં સુધી વીડિયો બન્યા રહેજો. હજી ઘણી બધી ખરીદી કરવાની બાકી છે.
હાલો મિત્રો, તો આપણે જો બે પેન્ટ લઈ લીધા છે અને જો સરસ મજાના બધા પેન્ટ છે તો અલગ અલગ. અને હાલો આગળ જઈને મળીએ, હજી ઘણી બધી બાકી. હાલો જો અમારે છોકરા હાટું પેન્ટ ને એવું ગોતે છે જોડ. તારે લેવાના છે? હે, લેવાના છે તારે? હા જો, હાલો રેડી રેડી. આ રવિવારી બજાર છે, તમે જોઈ શકતા છો બે સાઈડ, આ સાઈડ ને ઓલી સાઈડ. અને અમે ખરીદી કરી લીધી છે ઘણી બધી અને હવે આમ જાય છે આગળ, હજી કાંઈક જોઈશું કઈ રીતનું છે ઈ. તો જો અહીં શર્ટ ને એવું બધું છે, અહીંયા છોકરા માટે રમકડા ને એવું બધું છે. તો આ રીતની કાંઈક રવિવારી છે ભાવનગરની, તો તમે જોતા રહેજો. અને અહીંયા તો ટી શર્ટ છે, જો બધી વસ્તુઓ અલગ અલગ છે. આજમાં તમને ઘણું બધું વિડીયોમાં જોવા મળશે. થોડું જ આજુ લીધું છે ને થોડુંક તમને બતાવશું એવું છે, બાકી ઠેઠ સુધી વિડીયોમાં બન્યા. છોકરાએ નાના નાના ચપ્પલ લઈ લીધા છે સિયાબેને. કાં સિયા? અને આ રવિવારી બજાર છે, તમે જોઈ શકતા છો મસ્તીની. હાલો મિત્રો, તો જો અમારા ભગતભાઈ છે ને પટ્ટાની ખરીદી કરવા માંડ્યા છે. લઈ લીધો કે? હાલો ભાઈ, લેવાઈ ગયો છે. તો સરસ મજાના પટ્ટાના પાકેટ ને એવું બધું મળે છે એવું છે. હાલો મિત્રો, તો આપણે ખરીદી કરી લીધી છે ને હવે જઈએ છીએ ઘરે. રિક્ષા આવી ગઈ છે અને જો આવડા બધા રિક્ષામાં ગળી ગયા છે એવું છે. કેટલું બધું ખરીદી લીધું છે જો. તો હાલો હવે આપણે ભાગશું, પછી મળીએ ઘરે જઈને હવે. હાલો મિત્રો, આપણે રિક્ષામાં બેસી ગયા છીએ. જો આમાં કેટલા દેખાય આમાં હવે ફોનમાં ખબર નહીં, એમ બધા દેખાય તો આય ભલાસી કાચમાં દેખાય છે, બધા આવે તો છે. તો જો આવડા બધા વાહે બેઠા છે, આપણે એક આગળ બેઠા છીએ. હાલો તમને ઘરે જઈને મળીએ, ત્યાં સુધી વીડિયો. હેલો મિત્રો, આપણે ખરીદી કરીને ઘરે વી આવ્યા છે ને અમારે નવિયા બેન જો અહીંયા ઘરે હતા આજ, ઈ ને ગઢામાં બે બહાર બેઠા છે ને અમે ખરીદી કરીને વી આવ્યા છીએ. તો હવે જઈશું અંદર, ઘરે પહોંચી ગયા છે. તો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો. વિડીયો સારો જ લાગ્યો હોય તો એક લાઈક કરી નાખજો. ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું હવે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી રામ.